ગુજરાતમાં ઉર્જા વિભાગ એ ભ્રષ્ટાચાર, કૌભાંડ અને ગેરરીતિનો પર્યાય બની ગયો છે. કેમ કે હમણાં જ થોડા સમય પહેલાં જામનગરની અંદર જેટકોના એપ્રેન્ટિસ માટેની ભરતી કરવામાં આવી હતી. તેમાં પાંત્રીસ જેટલા ઉમેદવારો એ ક્યાંક ને ક્યાંક ડમી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખોટી રીતે આ ભરતીની અંદર ઘૂસી ગયા હતા. તેને દૂર કરવા માટે એને દૂર કરવામાં પણ આવ્યા, પરંતુ આજ દિન સુધી એમાં ચાર મહિનાનો પગાર આપી દેવા છતાંય એ લોકો પાસેથી હજી રિકવરી કરવામાં નથી આવી. અને તેની સાથે સાથે જે ચાર મહિના જેને નોકરી મોડી મળી તો એની સિનિયરિટીનો સવાલ પણ ઊભા થાય છે. અને આજ દિન સુધી આ જે ભરતી કૌભાંડ છે એ ભરતી કૌભાંડની તપાસ પણ નથી થઈ. એ જ રીતે જેટકોની પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ એ ક્યાંય પણ એ સ્ટાફ સેટઅપમાં હતી જ નહીં, છતાં પણ એ પોસ્ટ ખોટી રીતે ઊભી કરી અને આખી આખી ભરતી એમાં કરી નાખવામાં આવી. ટાયર વન, ટાયર ટુ પરીક્ષા લઈ લેવામાં આવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખવામાં આવ્યા, પરંતુ એમાં પણ તપાસ થઈ નહીં અને આ ભરતી એ રદ કરી નાખવામાં આવી. તે જ રીતે જેટકોની આજથી કહી શકાય કે થોડા સમય પહેલાં, છથી આઠ મહિના પહેલાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી થઈ હતી, તો તેની અંદર પણ બારસો બ્યાસી જે ઉમેદવારો હતા તેના પોલ ટેસ્ટ લેવામાં આવ્યા હતા, પરંતુ એ પોલ ટેસ્ટમાં ગડબડી હતી, તો તેમાં પણ આજ દિન સુધી કોઈ તપાસ નથી થઈ. અને આ જે સિલસિલો છે એ સિલસિલો અત્યારે પણ યથાવત છે. આવતીકાલે પીજીવીસીએલની અંદર ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે હેલ્પરની ભરતી છે. લગભગ જોવા જઈએ તો હજારો વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે, પરંતુ આ પરીક્ષામાં જેને કહી શકાય કે જવાબદારી સોંપવામાં આવી છે આ પરીક્ષા લેવા માટેની, એ જવાબદાર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોતાના તાઇફાઓમાં એ વ્યસ્ત છે. અને અત્યારે જુનાગઢની અંદર પીજીવીસીએલનું કહી શકાય કે તમામ જીબી એન્જિનિયરિંગ એસોસિએશન સત્યાવીસમું ત્રિવાર્ષિક અધિવેશન ચાલુ છે, જેમાં ગુજરાતભરના તમામ તમામે તમામ એન્જિનિયરો ત્યાં ઉપસ્થિત છે. ડી જેઈથી લઈ બધા જ એન્જિનિયરો પાંચ હજાર કરતાં વધારે એ લોકો ત્યાં ઉપસ્થિત છે. તો આ ભરતીનું શું? તેની સાથે સાથે અમારું આ માધ્યમથી એક બીજો પણ આક્ષેપ છે. જ્યારે રાજકોટની મીડિયા હાઉસમાં અમે જ્યારે છીએ ત્યારે પીજીવીસીએલની વડી કચેરી રાજકોટ ખાતે આવેલી છે અને જે પીજીવીસીએલ અત્યારે જે કહી શકાય કે જીબી એન્જિનિયરિંગ એસોસિએશનનું સત્યાવીસમું ત્રિવાર્ષિક એન્જિ એસોસિએશન જ્યાં મળ્યું છે તેમાં અધિવેશનની અંદર જે લાઈન નાખવામાં આવી છે એ અગિયાર કેવીની લાઈન નાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અગિયાર કેવીની બે લાઈન નાખવામાં આવી છે, જેમાં બે ફીડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, રાજમોતી ફીડર અને એકલવ્ય ફીડર. આ એનો પુરાવો છે. હવે સામાન્ય નાગરિક, સામાન્ય ખેડૂતને જો પોતાના વિસ્તારમાં એક ટીસી નાખવું હોય, એક લાઈન નાખવી હોય તો હજારો પ્રકારના કાગળિયા કરવામાં આવે છે. એની મંજૂરી માટે છ છ આઠ આઠ મહિના સુધી લબડાવવામાં આવે છે. તો આ કાર્યક્રમ માટે આ તો ખાનગી યુનિયન છે, તો આ ખાનગી યુનિયનના કાર્યક્રમને એ કઈ રીતે સીધી મંજૂરી મળી જાય છે? અને બે ફીડરનો પાવર, બે વીજ જોડાણનો પાવર એ એક જ જગ્યાએ ટેમ્પરરી વીજ જોડાણ આપવામાં આવ્યું છે, તો એક જ જગ્યાએ કઈ રીતે આપવામાં આવ્યો, કોની રહેમરાએ આપવામાં આવ્યો? તેની સાથે સાથે ગુજરાતની અંદર સ્ટાફની ખૂબ અછત છે, ત્યારે આ માનવ કલાકો જે છે એ માનવ કલાકો ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહ્યા છે. અને અત્યારે પણ જે જાહેર જનતાના જે સેવકો છે એ જાહેર જનતાના સેવકો એ પોતાના ક્યાંક ને ક્યાંક ખાનગી યુનિયનના તાઇફાઓમાં વ્યસ્ત છે. અને વર્તમાનમાં જેને ખરેખર જાહેર જનતાના હિત માટે કાર્ય કરવાનું છે, જેમાં જે ગાડીઓ આપવામાં આવે છે, જે સરકારી ગાડીઓ છે, એ સરકારી ગાડીઓનો ઉપયોગ પણ આ તાઇફાઓની અંદર સરકારી ખર્ચે એ ઉધારવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ જે સરકારી ગાડીઓ છે એ સરકારી ગાડીઓનો ઉપયોગ આ જે ખાનગી યુનિયનનો કાર્યક્રમ છે, કોઈ સરકારી કાર્યક્રમ નથી. લગભગ આ જે યુનિયનનો કાર્યક્રમ છે એમાં ત્રણ હજાર કરતાં વધારે ગાડીઓ આખા ગુજરાતમાંથી એ આવી છે. અને આનો હિસાબ શું એ સરકારી ખર્ચે સરકારી ચોપડે ઉતારવાનો છે? અને આ જે ગાડીઓ છે એ ટેક્સના પૈસામાંથી, ટેક્સ પેરના પૈસામાંથી આના ડીઝલના કે આના ઘસારાના કે આના બીજા બધા પૈસા એ ઉધારવામાં આવતા હોય છે. તો આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં ન કરે નારાયણ અને કદાચ કોઈ જગ્યાએ વીજ પુરવઠો ખોરવાય, ન કરે નારાયણ કોઈ જગ્યાએ કંઈક આકસ્મિક ઘટના બને, તો એના માટે જે ડેપ્યુટી એન્જિનિયર, જે જુનિયર એન્જિનિયર, જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ બધા જે એન્જિનિયરો અત્યારે જે તાઇફામાં વ્યસ્ત છે, ન કરે નારાયણ અને કદાચ કોઈ દુર્ઘટના બને તો એના માટે એ કોણ જવાબદાર રહેશે? તેની સાથે સાથે આ જે બાબતો છે એ બાબતોમાં હમણાં જ આજથી ત્રણ દિવસ પહેલાં જ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ એક સર્ક્યુલર જીબીમાંથી પાસ કરવામાં આવ્યો છે. જે સર્ક્યુલર એવું કહે છે કે કોઈ પણ કર્મચારી, એન્જિનિયર હોય કે ડેપ્યુટી એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, એને પોતાનું હેડ ક્વાર્ટર છોડવું નહીં. આ પરિપત્ર તમે જોઈ શકો છો, સ્પષ્ટ રીતે કહે છે. અને કંટ્રોલિંગ ઓફિસરને જાણ કરવી, એની મંજૂરી લેવી એ ફરજિયાત છે. અને આમાં હેડક્વાર્ટર છોડવાની સખત અને કડક રીતે મનાઈ કરવામાં આવી છે. તો અત્યારે જે પાંચ હજાર કરતાં વધારે જે એન્જિનિયરો ભેગા થયા છે તો એને શું એ મંજૂરી લીધેલી છે? અને જો મંજૂરી લીધેલી હોય તો એ ઉચ્ચ અધિકારીઓને પણ પૂછવા માગીએ છીએ કે ભાઈ તમે મંજૂરી આપી કઈ રીતે, શા માટે? કેમ કે આ જે સેવા છે એ આવશ્યક સેવાઓની અંદર આવે છે. જો આવશ્યક સેવાઓની અંદર આ બધી ફરજો આવતી હોય તો જે ઉપરના જે અધિકારીઓ છે, એસી છે, એમડી છે, એ એમડીએ જ્યારે કહી શકાય કે સોશિયલ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, આ તમામ જગ્યાએ આ બ્રોશર જે જે લોકો આવવાના છે, જે જે લોકોના કાર્યક્રમ છે, એ બધી જ જગ્યાએ જો વાયરલ હોય તો ઉપલા અધિકારીઓએ junior engineer, deputy engineer, executive engineer એ બધા વખર એ બધા વગર એ ક્યારેય આ કહી શકાય કે આગળની જે PGVCL, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલની કાર્યપ્રણાલી ચાલી શકે નહીં. અને આ મેં તમને કીધું એમ કે આવશ્યક સેવાઓની અંદર આવે છે, તો શા માટે એને રોકવામાં ન આવ્યા? શું એની પણ મિલીભગત છે? અમે આ માધ્યમથી એમને પણ પ્રશ્ન કરી પ્રશ્ન કરી રહ્યા છીએ. અને તેની સાથે સાથે જે મેં તમને કીધું એમ કે જે વાહનો છે એ સરકારી ઉપયોગ કરવામાં આવ્યા છે. હવે જે કરવા જોવા જઈએ તો એ તો ખાનગી કાર્યક્રમ છે, યુનિયનનો કાર્યક્રમ છે. શા માટે ભાઈ ખાનગી કહી શકાય કે સરકારી એ વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે અને ટીએ બિલ, ડીએ બિલ બધું ઉધારવામાં આવશે? તો ભાઈ આ સામાન્ય જનતાના ટેક્સના પૈસે શા માટે ભાઈ યુનિયનવાળા એ તાઇફાઓ કરે છે? અને મહત્ત્વની વાત એ કે આવતીકાલે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા છે. અમારી પાસે એવી બાતમી છે કે આ પરીક્ષાની અંદર ગેરરીતિ થવાની છે. હવે આ પરીક્ષાની અંદર જો માની લો કે જે રીતે જેટકોમાં પાંત્રીસ જેટલા જે કહી શકાય કે એપ્રેન્ટિસશીપ લાઇનમેનના જે ઉમેદવારો હતા, જેને ખોટી રીતે ગેરરીતિથી માર્ક વધારી અને ક્યાંક ને ક્યાંક ડમી લોકો ઊભા કરી અને કૌભાંડ અને ભ્રષ્ટાચાર કરી બબે બબે લાખ રૂપિયાના વહીવટ થયા છે, એ રીતે જો ખોટી રીતે લગાડવામાં આવ્યા હોય તો આની અંદર નહીં થાય એની જવાબદારી કોણ લેશે? એટલે આવતીકાલે ખૂબ મહત્ત્વની પરીક્ષા છે, રાજકોટ વર્તુળની પરીક્ષા છે, પીજીવીસીએલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની પરીક્ષા છે. જો આની અંદર કૌભાંડ થશે, આની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થશે, ક્યાંક ને ક્યાંક કોઈ ગેરરીતિ થશે, તો જે જવાબદાર અધિકારીઓ છે એ જવાબદાર અધિકારીઓ જે અત્યારે પિકનિક મની મનાવી રહ્યા છે, તો અમે પરીક્ષા મહત્ત્વની છે કે આ અધિકારીઓ માટે એ પિકનિક મહત્ત્વની છે એ અમે પૂછવા માગીએ છીએ. અને અત્યારે જે આ લાઈન નાખવામાં આવી છે એ લાઈન અમારા અમે જે રીતે જાણકારી છે એ પ્રમાણે બે કિલોમીટરની અગિયાર કેવીની લાઈન નાખવામાં આવી છે. અગિયાર કેવીની અંડરગ્રાઉન્ડ ને અપર એ કેબલો છે. જો અમારી પાસે વિઝ્યુઅલ છે, અમારી પાસે વિડીયો રેકોર્ડિંગ છે. લગભગ જોવા જઈએ તો અઢારથી વીસ જેટલા થાંભલાનો ઉપયોગ કરવામાં આવ્યા છે. હવે આટલી આટલી લગભગ હું માનું છું એનું એસ્ટિમેટ છે ને એ લગભગ બે કરોડ રૂપિયા ઉપરનું થઈ જાય. તો સામાન્ય નાગરિક આજે ખાલી વીજ જોડાણ લેવા જાય કે કાંઈ કરવા જાય તો એની પાસે ડિપોઝિટ ભરવામાં આવે છે. સિનિયર આસિસ્ટન્ટ જે પટેલ સાહેબ છે એની સામે જામનગરની અંદર ખાલી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કરી અને બદલી કરી નાખવામાં આવી છે. જે પાંત્રીસ જેટલા ઉમેદવારો જે ખોટી રીતે લઈ ગયા હતા, ચાર મહિનાથી નોકરી કરતા હતા, હવે એના છૂટા કરી અને બીજા પાંત્રીસ ઉમેદવારો લીધા છે, એમાં ના નથી, પરંતુ જે ખોટી રીતે લઈ ગયા, ક્યાંક ડમી તરીકે, ક્યાંક પૈસાના વળ કહી શકાય વગથી લઈ ગયા, તો એની સામે કાર્યવાહી કેમ નહીં? બીજું કે આ જે ખોટી રીતે લઈ ગયા એટલે ક્યાંક ને ક્યાંક GETCO વાળાએ, જામનગર વાળાએ માન્યું કે આ ભાઈ પાંત્રીસની ભરતી મેં ખોટી રીતે કરી, એની જગ્યાએ એને સાચા ઉમેદવારને ભૈરાઈ કરી. જો એને માની લીધું તો એફઆઈઆર કેમ નહીં, કાયદેસર કાર્યવાહી કેમ નહીં? કારણ કે જેટકોની અંદર જે આ ભરતી થઈ એ ભરતીની અંદર આ તો પાંત્રીસ સામે આવ્યા છે. હજી હું તમને કહું કે એની અંદર આ ગોંડલ સર્કલની ભરતી, જુનાગઢ સર્કલની ભરતી અને કચ્છની સર્કલની ભરતી પણ સામેલ હતી, છતાં પણ આ ભરતીઓની અંદર હજી સુધી તપાસ કરવામાં નથી આવી. જામનગર એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતીમાં જ તપાસ થઈ છે. જો બીજી ભરતીઓની અંદર તપાસ કરવામાં આવે તો આના કર આ તો પાંત્રીસ થયા છે. જો જુનાગઢ, ગોંડલ અને તેની સાથે સાથે કચ્છના લાઇનમેનોની, એપ્રેન્ટિસશીપ લાઇનમેનોની જો ભરતીની તપાસ કરવામાં આવે તો સેંકડો લોકો ખોટી રીતે, બોગસ રીતે ભ્રષ્ટાચાર કરીને, ગેરરીતિ કરીને આમાં લાગ્યા હોઈ શકે છે અને છૂટા પણ થઈ શકે છે. પણ કહેવાય ને કે ભાઈ પોતાની માને કોણ ડાકણ કે, એટલે જીબી અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડના જે અલગ અલગ જે શાખો છે એ તપાસ કરવામાં ક્યાંક ને ક્યાંક નિરસતાઓ બતાવી રહી છે.